દીવ ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસ સપ્તાહ અંતર્ગત સક્રિય સદસ્ય સંમેલન યોજાયું.
સાથે સાથે સૌને ધન્યવાદ પણ અર્પું છું. કાર્યકર સક્રિય હોય, કૃત નિશ્ચય હોય તેવા અહીંયા સૌ કાર્યકર ભાજપ પાર્ટીના સૌ હોદ્દેદારો અહીંયા આપણે સૌ મળ્યા છીએ. આ પ્રસંગે આપણી
કેન્દ્રશાસિત પ્રદેશ દીવના ભારતીય જનતા પાર્ટી કાર્યાલય ખાતે આજે બીજેપી સ્થાપના દિવસના ઉપલક્ષમાં સક્રિય સદસ્ય સંમેલનનું આયોજન થયું. પ્રદેશ પ્રભારી દુષ્યંત પટેલ તથા પ્રદેશ અધ્યક્ષ દીપેશ ટંડેલના માર્ગદર્શન તથા દીવ જિલ્લા પ્રમુખ મોહનભાઈ લખમણની અધ્યક્ષતામાં આજે સાંજે પાંચ વાગે સક્રિય સદસ્યતા સંમેલન યોજાયું. આ સંમેલનની શરૂઆત ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં ઉપસ્થિત હોદ્દેદારો તથા ચૂંટાયેલા પ્રતિનિધિઓનું પુષ્પ આપી સ્વાગત કરવામાં આવ્યું. કાર્યક્રમ દરમિયાન દીવ જિલ્લા મહામંત્રી ભવેશ ચૌહાણ દ્વારા દેશમાં ભારતીય જનતા પાર્ટીની સ્થાપનાથી આજ દિવસ સુધી ભારતીય જનતા પાર્ટીની વિશાળ કદ તથા વિશ્વમાં નામના મેળવી છે તે અંગે વિસ્તૃત જાણકારી આપી હતી. કાર્યક્રમમાં ઉપસ્થિત દીવ જિલ્લા અધ્યક્ષ મોહનભાઈ લખમણે પણ બીજેપી સરકારની ઉપલબ્ધિઓ વિશે માર્ગદર્શન આપ્યું હતું. પ્રદેશ ઉપાધ્યક્ષ કિરીટ વાજાએ પણ મોદી સરકારના તેમના મનોબળ તથા બીજેપી અંગે વિશેષ માહિતી આપી હતી. કાર્યક્રમ દરમિયાન બીજેપીની શરૂઆતથી લઈ આજ દિવસ સુધી ઉપલબ્ધિઓનું પ્રદર્શન યોજાયું, જે તમામ લોકોએ નિહાળ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમનું મંચ સંચાલન બીજેપી મહામંત્રી કિશોર કાપડિયા દ્વારા કરવામાં આવ્યું હતું અને આભાર વિધિ ક્રીડન શાહ દ્વારા થઈ હતી. કાર્યક્રમ દરમિયાન દીવ જિલ્લા બીજેપી હોદ્દેદારો, કાર્યકર્તાઓ, નગરપાલિકા અને ગ્રામ પંચાયતના ચૂંટાયેલા પ્રતિનિધિઓ વગેરે ઉપસ્થિત રહ્યા હતા.